નમસ્કાર ગઈ કાલે ઘણા પત્રકારોના ફોન આવતા આ જિલ્લા પંચાયતમાં લોકાર્પણ નિમિત્તે તમારું નામ નથી તો તમે સવારે આવો સવારે તમે જવાબ આપીશ અને ખરેખર આમ જોવા જઈએ તો રાજનીતિમાં ઘર સુધી પહોંચવું અને પોતાની નીતિ લાંબી નહીં કરવી પણ બીજાની ટોકી કરવી એક આ મારા વિરોધના વિચારો છે એમાં મારું મન કામ નહીં કરતું પણ જે આજે આજે સવારે જિલ્લા પંચાયતમાં લોકાર્પણનું કામ હતું અને મારું નામ નથી તો હું તો સ્વાભાવિક હું માનું છું કે આ કિના ખોરી કહેવાય ને સ્વાભાવિક છે જ ને ખરેખર આમ જોવા જઈએ તો ન હોવું જોઈએ અને છતાંય ક્યાંક કોઈ લોકોની ભૂલ થઈ હોય તો કંઈ વાંધો નહીં પણ પત્રકાર મિત્રોની સામે તમારી સામે જે વારંવાર ફોન આવતા હતા કાલે ને આજે તો બસ એ જ વાત કરું છું કે જે રાજકારણ છે ચરમસીમાએ જઈ રહ્યું છે કે અંદરો અંદર થોડુંક જૂથવાત પણ છે અને આખું મોરબી પણ જાણે છે તો કદાચ હું તો એવું માનું છું કે કદાચ નામ ભૂલથી કદાચ કટ થઈ ગયું હશે પણ મારા મનમાં એવું કંઈ છે નહીં એમાં નવરાત્રિના આવેદન લઈને જો વાત કરવા જાઉં તો ચાલુ ધારાસભ્ય છે ત્રીસ વર્ષ થયા એટલે ગામ કીએ છે ધારાસભ્ય હું તો માનતો જ નથી ધારાસભ્ય કે જે માણસને ધારાસભ્યને મંડપ વાળાને ફોન કરવો પડે મારા મંડપ ડેકોરેશન વાળાને કે પાટીદાર નવરાત્રનું કામ ઉભું રાખી દે પૈસા લઈ લે અને આ રેકોર્ડિંગ મારી પાસે છે એટલે ધારાસભ્યને એ પણ કહેવા માંગુ છું કે તમે કોઈના રસોડા સુધી ના જાઓ ને તમારી લીટી લાંબી કરો અને ત્રીસ વર્ષથી જો ધારાસભ્ય હોય ને તો મોરબીની દશા આ ના હોય આ હું ખુલ્લે આમ કહું છું પત્રકાર તમારી સામે કહું છું કે પ્રજા વચ્ચે આ વિષય મૂકજો કે જે ધારાસભ્ય ત્રીસ વર્ષથી હોય ને કન્ટિન્યુ તો આ મોરબીની દશા ના હોય અને વર્ષોથી આ મારું તો જન્મ તો ત્યારથી હું જોતો આવું છું કે દેવકણ કે વેલજીભાઈ બોર્સ મોહનભાઈ કુંડારીયા બ્રિજેશભાઈ મેરજા મનોજભાઈ પનારા એ કે પટેલ રાઘુજીભાઈ ગઢારા મગનભાઈ કે પછી છેલ્લે હું અત્યારે કે જે ધારાસભ્યને ખુલ્લે આમ બોલવાને ગમે ઇલેક્શન પર પહેલેથી જ કે મોરબીમાં કોઈ મોટું ના થવું કોઈ સારા કાર્ય કરે તો એનામાં હવલમાં હાડકા નાખવા આપી અને એનો સ્વભાવ છે અને હું તો એ કહું છું એને કે ખરેખર મોરબી નહીં પણ ગુજરાતના એકસો બ્યાસી ધારાસભ્ય છે ગુજરાતના નહીં ઇન્ડિયાના જેટલા વિધાયકો છે આટલા વિડીયો કે આટલા આટલા ફોટો કોઈ મૂકતા નહીં હોય ફેસબુકમાં કે મીડિયામાં તમને પણ આટલા મીડિયામાં આપી આવતા છે અને જો આટલા કામ થતા હોય તો મોરબીની દશા હોય જ જાણી જોઈએ નહીં આ પત્રકાર મિત્રો તમે તો જાણો જ છો ખુલ્લામાં અમારે અને એ મારો વિરોધ કરે છે મેં કે એનો વિરોધ નથી કર્યો આજે પાટીદાર નવરાત્રી મંડપ વાળા ફોન કરે કે કામ રોકી દે તો મતલબ શું રેકોર્ડિંગ મારી પાસે છે નગર દરવાજાના ચોકમાં કે આનું રીઝન શું કે આજે દેશના શહીદ જવાનો માટે નવરાત્રી થતી હોય કે કાર્યો માટે નવરાત્રી થતી હોય તો આવા વિચારે મારું નામ કમી કરવાથી મને કઈ ફેર નથી પડતું મને શું ફેર પડે છે અમે તો કાર્યો થી છીએ અમે થોડી ના વિડીયો બાદ છીએ પણ એ બાજુથી ચાલે છે ઋષિભાઈ મને કઈ ફર પડતો નથી ત્રીસ વર્ષ ધારાસભ્ય છે તો હું તો ખુલ્લા અનુભવ છું કે ધારાસભ્ય મોરબી ની કદ કમ નસીબી છે કે ધારાસભ્ય ખરેખર આવા ના હોવા જોઈએ કે મોરબી નું કઈક સારું થતું હોય તો એ લોકોને સપોર્ટ કરવા જોઈએ હા ગઈકાલે આપના લોકોના મિત્રકાર મિત્રોના ફોન આવતા હતા ત્યારે જ મેં કાલ રાત્રે મને જાણ થતા મેં પ્રદેશ સંગઠન મહામંત્રી છે કે જિલ્લા પ્રમુખ છે એના બીજા હોદ્દેદારો છે મારા વડીલો એમને પણ મેં જાણ કરી છે અને સ્વાભાવિક છે કદાચ એની ભૂલ ન થઈ હોય કોઈ ઠીક છે ને થયું હોય તો ઠીક છે મને કઈ ફેર પડતો નથી હું મારી લીટી લાગી કરવામાં અને પ્રજાની વચ્ચે રહેવામાં માન